માંગરોળ તાલુકાના દેગડીયા ગામે વન વિભાગે મહિલાનો શિકાર કરનાર દીપડાને પકડવા 8 ટીમો બનાવી આધુનિક ટેકનોલોજીની મદદ લઈને એક સાથે 2 દીપડાને પકડીને લોકોને ભયમુક્ત કર્યા હતા.
માંગરોળ તાલુકાના દેગડીયા ગામમાં 10 દિવસ અગાઉ મહિલા પર હુમલો કરી મોત નિપજાવનાર દીપડો સહિત એક જ રાત્રિના અલગ અલગ જગ્યાએથી બે દીપડો પાંજરે પુરાયો હતો. માંગરોળના દેગડીયા ગામે મંદિર ફળિયામાં રહેતી આદિવાસી વિધવા મોડી રાત્રે કુદરતી હાજત માટે ઘર બહાર ગઈ હતી. શિકારની શોધમાં આવેલ દીપડાએ એકાએક મહિલા પર હુમલો કરી મહિલાનો શિકાર કર્યો હતો અને ઘરના વાડામાંથી મહિલાને અડધો કિલોમીટર દૂર સુધી શેરડીના ખેતરમાં ઢસડીને જઈ મારણ કર્યું હતું. જેથી વાંકલ વન વિભાગ આરએફઓ હિરેનભાઈ પટેલ તેમની ટીમ છેલ્લા કેટલાક દિવસથી દીપડાને પાંજરે પૂરવા વન વિભાગની ટીમ પ્રયાસો કરી રહી હતી. વન વિભાગ દ્વારા દેગડીયા ગામે અલગ અલગ વિસ્તારમાં 8 જેટલા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા, પરંતુ દીપડો પાંજરે પૂરાતો નહોતો. ગત રાત્રિ દરમિયાન 11:30 વાગે શિકારની શોધમાં મારણ ખાવાની લહાઈમાં 3 વર્ષનો નર દીપડો પાંજરે પુરાયો હતો, જ્યારે મળસ્ક 2.5 વર્ષનો દીપડો પણ પાંજરે પુરાયો હતો. દેગડીયા ગામે બે દીપડા પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. વન વિભાગ વાંકલ રેન્જ અને દીપડાનો કબજો મેળવી ઝંખવાવ રેસ્ક્યુ સેન્ટર ખાતે લાવી આગળની કાર્યવાહી શરૂ કરી દીપડાનું સ્કેનિંગ કરી દીપડો માનવભક્ષી છે કે નહીં એની તપાસ કરવામાં આવશે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.